શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ઉનાઈ તીર્થની કથા. અત્યારે હાલમાં સમયમાં પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. આ કથા સાંભળવાથી દરેક પ્રકારના કુષ્ઠ રોગ તથા કોઢના રોગ દૂર થાય છે. આ કથાનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરેલો છે. કહેવાય છે કે આ જગ્યાએ ભગવાન શ્રી રામે બાણ મારીને ગરમ પાણીનો ધોધ પ્રગટાવ્યો હતો. મા સીતાએ અહીં સ્નાન કર્યું હતું અને વરદાન આપ્યું હતું કે પૃથ્વીલોકના મનુષ્ય અહીં સ્નાન અને દર્શન કરશે તો તેને દરેક પ્રકારના કુષ્ઠ રોગ, કોઠના રોગ, કોઢના રોગ વગેરે નાશ પામશે. આ કથાનું વિસ્તાર વર્ણન આ વિડીયોમાં આપણે સાંભળીશું. આપની કથા આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. રુદ્રદેવે કહ્યું, આ તાપી તટ ઉપર સ્વભંગ મુનિનો આશ્રમ છે. તેમણે છ માસ સુધી તાપીના જળનું સેવન કર્યું અને મોક્ષ પામ્યા. સ્કંદ મુનિ બોલ્યા, હે પ્રભુ, હે નાથ, તે મહાત્માએ એવું તે કઈ રીતે તપ કર્યું કે આવું પરમ જીવન પ્રાપ્ત થયું? રુદ્ર કહ્યું કે હે પુત્ર, પૂર્વે શાકલ નામના નગરમાં બુદ્ધિશાળી વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તેનો નાનો ભાઈ કોઈ કર્મના ફળે હિંસા કરનારો હતો. આ સમયે તેને પિતાનું મરણ થયું અને નાના ભાઈએ પિતાની દોલત લઈ લીધી. નાના ભાઈને ના કહી, કારણ કે મોટા ભાઈને લાગ જોઈને નાના ભાઈને કપટથી પાણીમાં ડૂબાડીને મારી નાખ્યો. આ પાપ થકી તેને પાછળથી પ્રસ્તા પસ્તાવો થયો. આ કારણે રક્તપિત્ત અને કોઢ તેના શરીર પર થયો. આ કારણે વૈરાગ્ય આવ્યો અને ભટકવા લાગ્યો. હકીકતમાં બ્રહ્મા હત્યાનું પાપ લાગ્યું. દુઃખી હાલતમાં આ બ્રાહ્મણ દેશ દેશ દેશાંતર ફરતા હતા. ઘોર જંગલમાં ગંગા કિનારે ગયો ત્યારે આવ્યો વૃદ્ધ સંતાન મુનિ સંતાન મુનિને જોયા. તે પ્રદક્ષિણા કરી દંડવત પ્રણામ કર્યા. બ્રાહ્મણે કહ્યું, હે મુનિવર, હું પાપ કર્મના યોગે દુઃખી થયો છું. મારો તો કયો શુદ્ધ જાતિ અવતાર કેમ થયો? એનું કારણ આપ બતાવો તો મને ઘણો આનંદ થશે. કારણ કે હે બ્રહ્મ હત્યા ઉપરાંત મેં દોલતને ખાતર ભાતુ હત્યા પણ કરી છે. આ પાતક મારે આ પાપને મારે ભોગવવું જ છુટકારો છે. હે ઋષિ, મને કોઈ ઉપાય બતાવો. સનાતન મુનિએ કહ્યું, હે પુત્ર, પૂર્વકાળમાં આ પાપ સર્વશાસ્ત્રમાં કુશળ ભૂત તરીકે હતા ત્યારે પણ ધનના લોભે તે તારા ભાઈને મારી નાખ્યો. બાદમાં વૈરાગ્ય ધારણ કરીને પ્રયાગ તીર્થમાં રહ્યો હતો ત્યારે તારું મરણ થયું. આ તીર્થ સેવનથી ફરી બ્રાહ્મણ જાતિમાં તારો અવતાર થયો છે, પણ બ્રહ્મા હત્યાને કારણ કે તને કોઢનો રોગ લાગુ પડ્યો છે. આ શ્રાપ નિવારણ માટે પણ તારે કોઈ તીર્થનું સેવન કરવું પડશે. બ્રાહ્મણે કહ્યું, હે મુનિવર, મને એવા કોઈ તીર્થ તીર્થની આપો જે થકી અમારા પાતકમાંથી મુક્ત થાવું. સના સના સનાતન મુનિએ કહ્યું, આ પૃથ્વી ઉપર તાપી નદી સમાન કોઈ પૌરાણિક અને પુરાણિક નદી નથી. તેના કિનારે જઈને નદીના ફળની પ્રાપ્તિ થશે. હે બ્રાહ્મણ, આ નદીને દરેક તટ પવિત્ર છે. એની જળધારા પવિત્ર છે ત્યારે વહેતો વાયુ પવિત્ર છે. આ તાપી ચરિત્રમાં સાડા ત્રણ કરોડ શિવલિંગો છે. બ્રાહ્મણે કહ્યું બ્રાહ્મણે કહ્યું, હે તપસ્વી, ત્યારે નાર કીધું મુનિએ ત્રણ કરોડ શિવલિંગો છે. બ્રાહ્મણે કહ્યું, હે તપસ્વી મુનિ, તાપી નદીમાં સાડા ત્રણ કરોડ શિવલિંગ કેમ આવ્યા? બીજી નદીમાં આ વિશેષતા નથી. રહસ્ય મને સમજાવો. મુનિએ કહ્યું, તાપીના બંને કિનારે પર જ્યોતિર્લિંગ સમાન અને પ્રતિયુક્ત મંદિરો શિવલિંગો છે. વળી તાપીના કંકર એટલા શક્કર ગણાય છે કે કારણ કે એ સૂર્યપુત્રી તપ તપતીના જળમાં પથ્થરો પણ પવિત્ર થવા માટે શિલાઓમાંથી ઉખડીને અંદર પડ્યા છે. આ ભૂમિ અતિ પવિત્ર છે, માટે અહીં શ્રી રામ અને સીતા પણ રહી ચૂક્યા છે. તેના તટ ઉપર મહામુનીશ્વરો રહી ચૂક્યા છે. આ તીર્થનું સેવન કરો તો તમારા દુઃખ દૂર થશે. બ્રાહ્મણે પૂછ્યું, મુનિ, આ ત્રેતાયુગમાં મહાન પ્રતાપી રામ શા માટે તીર્થ પર આવ્યા છે? રહસ્ય મને કહો. ત્યારે મુનિશ્રી બોલ્યા કે પિતાનું વચન નિભાવવા માટે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષના વનમાં રહ્યા ત્યારે શ્રી રામ અને સીતા અને લક્ષ્મણ ફરતા ફરતા અહીં આવ્યા. મહાત્મા સ્વભંગ ઋષિના આશ્રમ નજીક આવતા ઋષિએ ભોજન લેવા કહ્યું. હે ભૂદેવ, આ ઋષિને ગળતા કોઢનો રોગ હતો, પણ અવતારી મહાપુરુષ રામની સેવા માટે તેમણે પોતાના શરીરનો ત્યાગ કરી નવું શરીર ધારણ કર્યું. રોગિષ્ટ શરીર આશ્રમમાં રહેવા દીધું. સીતાજીએ શ્રીરામને કહ્યું, આ ઋષિના બે બે ત્રણ આશ્રમ છે પણ કોઈ સુવિધા નથી અને ભોજનનું આમંત્રણ આપ્યું છે તો આ સેવા સ્વીકારવી કે કેમ નહીં? શ્રીરામે કહ્યું, તમે જે બને તે જોતા જાઓ. તરફ શરભંગ ઋષિએ કામધેનુનું આહ્વાન કર્યું. માતા કામદુર્ગા હાજર થયા. મહા મહાપૂર્ણિમા સમાન કામદુર્ગાએ વિધિ ભોજન, ફળ વગેરે રજૂ કર્યા. શ્રી રામ માતા સીતા, ભાઈ લક્ષ્મણને જમાડ્યા અને બોલ્યા કે હે સીતે, આ ઋષિ ઋષિનું તપોબળ તમે જાણતા નથી. યોગના બળે શરીરને બદલીને અહીં આવ્યા છે. એ જ સમયે ભાઈ લક્ષ્મણ બોલ્યા કે હે ભાઈ શ્રી રામ, અહીં નજીકમાં ક્યાંય દુર્ગંધ આવે છે. શ્રી રામે કહ્યું, હે લક્ષ્મણ, તપનો પ્રભાવ કેવો છે તે જુઓ. એક સ્વરૂપે એ ઋષિએ આપણી સેવા કરી. એનું મૂળ સ્વરૂપ રોગી દેહવાળું છે તે માટે ઉપાય કરવો પડશે. શ્રી રામચંદ્રએ પૃથ્વીના પેટાળમાંથી બાણ માર્યું અને પ્રચંડ ફુવારો ઉડ્યો. તેમાં ગોલા નામની નદી પ્રગટ થઈ. શરભંગ મુનિને શ્રીરામે કહ્યું, હે ઋષિ, તમે આ નદીમાં સ્નાન કરો. આ ગોલા નદી તાપીને મળી ગઈ. આ તરફ શરભંગ ઋષિ સંગ ઋષિને મૂળ દેહની સ્નાન કરતા કુષ્ઠ કોઢનો રોગ સંપૂર્ણ નાશ થયો. કાયા કંચન સમાન બની ગઈ. આ સંગમ ઉપર જે કોઈ સ્નાન કરે તે પરમ પદને પામે છે. અહીં પરમ પદ અધિકારી સનાતો સંતો યજ્ઞો કરાવ્યા છે. આથી જ આ સ્થળ પદમ ડુંગરી તરીકે ઓળખાય છે, જ્યાં યજ્ઞની ભસ્મ હજી નીકળે છે. આ તાપી તટ કિનારેની દૂર દૂર શ્રી રામ, સીતા અને લક્ષ્મણ ફરે છે. સીતાએ કહ્યું, હે પ્રિય દેવ, મારા સ્નાન કરવાની ઈચ્છા છે પણ અહીં જળધારા નથી, ઝરણું પણ નથી. ત્યારે ભગવાન શ્રી રામે બાણ મારીને ગરમ પાણીનો ધોધ પ્રગટાવ્યો. પૃથ્વીના પેટાળમાંથી ગરમ પાણી વહ્યું અને મા સીતાને સ્નાન કરાવ્યું. શ્રી રામ વસને શ્રી સીતા માતાને બોલ્યા હે કે હું નાહી હૃદયથી આશાપૂર્વક થઈને આ સ્થળ તીર્થ તરીકે પ્રખ્યાત છે, જ્યાં ગરમ પાણીનો અખંડ ભંડાર કાયમ વહે છે. નજીક યજ્ઞો કર્યા જે સ્થાન આજે પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. મિત્રો, આ તીર્થ ઉનાઈ નામે પ્રખ્યાત છે, જે બીલીમોરાથી અમુક માઇલ પર ઉનાઈ ગામ આવેલું છે. તે ત્યાં ભગવાન શ્રી રામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણનું મંદિર છે. ગરમ પાણીના કુંડમાં આજે પણ છે. આ પ્રમાણે ઉનાઈ તીર્થની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ભગવાન શ્રી રામની જય, બોલો માતા સીતાની જય, બોલો ભાઈ લક્ષ્મણની જય. મિત્રો, આપણે સાંભળી ઉનાઈ તીર્થ કથા, જે અત્યારે હાલમાં પદમ ડુંગરી તરીકે ઓળખાય છે. પદમ ડુંગરી જિલ્લામાં મુખ્ય પ્રથમ ડોલકથી આશરે ત્રીસ કિમી તેમજ ઉનાઈ આઠ કિમી જેટલા અંતરે આવેલું છે. અહીં શિવ શિવ મંદિર, સરભંગ ઋષિનો આશ્રમ છે અને ઋષકાય તથા ગોસ્વામી માતાનું મંદિર છે આવેલું છે. અહીં અંબિકા નદી પટમાં ભગવાન શ્રી રામચંદ્રે યજ્ઞ કરેલો, જેની ભસ્મ આજે પણ અહીં જોવા મળે છે. આ પદમ ડુંગરીને પદ્માવતી ગામ તરીકે ઓળખાય છે. મિત્રો, પદમ ડુંગરી આઠ કિલોમીટર અંતરે ઉનાઈ આવેલું છે. આ જગ્યાએ ભગવાન શ્રી રામે સ્વભંગ ઋષિનો કુષ્ઠરોગ દૂર કર્યો હતો. કથામાં કહે છે કે સ્વભંગ ઋષિના કુષ્ઠરોગને દૂર કરવા માટે ભગવાન શ્રી રામે પૃથ્વીના પેટાળમાંથી બાણ માર્યું. તેમની ઉછળ ઔષધિયુક્ત પ્રાણીના અનેક ઝરણાઓ બહાર આવ્યા, સાથે એક જ દેવી પ્રતિમા બહાર આવી. ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું કે અહીં ઉત્તમ અંબિકા તમે પ્રતિષ્ઠા કરો અને શક્તિ સ્વરૂપે અહીં જ નિવાસ કરો. હું પણ મારા અંશ રૂપે અહીં નિવાસ કરીશ. આમ ઉસરણ અંબિકાનું મંદિર હાલમાં પણ ઉનાઈમાં છે, જેને ઉનાઈ માતા કહેવાય છે. આમ સ્વભંગ ઋષિએ જળમાં સ્નાન કરવી રોગ મુક્ત કર્યા. જે કોઈ રામ સીતા દ્વારા સ્થાપિત આ ઉત્સમ અંબિકા દર્શન કરી ઉસણ જળમાં સ્નાન કરશે તેને સર્વે પ્રકારના રોગ દૂર થશે એવા આશીર્વાદ ભગવાન શ્રી રામ અને માતા સીતાએ આપ્યા હતા. ત્યારથી લોકો આ ગરમ પાણીના કુંડમાં સ્નાન કરી પોતાના દુઃખ નિવારણ કરે છે. સ્વભંગ ઋષિની વિદાય બાદ માતા સીતાએ ઉસણ જળમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી રામે સીતાને પૂછ્યું કે હે તું હે તું નહીં? ત્યારે માં સીતાએ જવાબ આપ્યો કે હું નાહી. તેના પરથી શબ્દ અભ અપભંગ થઈને ઉનાઈ શબ્દ થયો. તેના પરથી ગામનું નામ પડ્યું ઉનાઈ. અહીં ઉત્સંબિકા નામનું આમ પણ ગામના નામે સાથે ઉનાઈ માતા નામ પડ્યું. હાલ અહીં મંદિર બાંધવાનું યશવાસ સ્ટેન મહારાજા સાહેબ ફાળે જાય છે સાહેબના ફાળે જાય છે. અહીં ચૈત્ર શુદ્ધ પૂર્ણિમાનો રોજ ખૂબ મોટો મેળો ભરાય છે. યાત્રાળુઓ પૂરી શ્રદ્ધાથી અહીં આવે છે અને ગરમ પાણીના કુંડમાં સ્નાન કરે છે, બાબરી મુંડન તથા અનેક જાતની વિધિઓ કરે છે, માનતાઓ પણ રાખે છે અને તેની માતાનો ફળીભૂત પણ થાય છે. બારે માસ અહીં દર્શન ઉનાઈ માતાના દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, જો તમે પર સુરતથી આજુબાજુ રહો છો અથવા તો સુરત આવો છો ત્યારે ઉનાઈ માતાના દર્શન કરવા જરૂર જજો. અહીં ગરમ પાણીનો કુંડ હજી પણ હાલમાં છે. ત્યારે સ્નાન કરવાથી ભક્તો દરેક મનોકામના પૂર્ણ થાય છે. કુષ્ઠ રોગ જેવા કે કોઢ, ખસ ખરજવા, રક્તપિત્ત, સોરાશી જેવા અનેક પ્રકારની ચામડીના રોગ દૂર થાય છે. તો મિત્રો, આ હતું તીર્થ ઉનાઈ મહાત્મય કથા. તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી છે.
સાંભળીને તમને જરૂર ગમી હશે તો વિડીયોમાં લાઇક કરી કમેન્ટમાં જય ઉનાઈ માતા જરૂર લખજો અને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.